નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં ક્યાં ક્યાં અને કેવો વરસાદ પડશે, કેટલા જિલ્લામાં આગાહી છે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યા બાદ હવે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ શરૂ થયો છે. આજના રોજ અતિભારે વરસાદ પણ નોંધાયો છે અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં 2થી 3 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. હાલ ઉત્તર ગુજરાત પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને તેના કારણે રાજ્યના હજી ઘણા જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. ઉપરાંત કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ છે. આથી ચોમાસાએ દેશના તમામ વિસ્તારોને આવરી લીધા છે અને છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતની આસપાસ બનેલી સિસ્ટમોને કારણે રાજ્યમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે હજી પણ આગામી 5 દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની પણ સંભાવના છે. છેલ્લા એકાદ અઠવાડિયાથી સતત વરસી રહેલા વરસાદ છતાં રાજ્યમાં સૌરાષ્ટ્ર અને કચ્છને બાદ કરતા બાકીના વિસ્તારોમાં વરસાદની ઘટ જોવા મળી છે, એટલે કે સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી આવનારા 7 દિવસો સુધી રાજ્યમાં વરસાદી ગતિવિધિઓ ચાલુ રહેશે અને ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડવાની પણ સંભાવના છે. આવનારા દિવસોમાં રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધારે રહેવાની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્ર તથા કચ્છમાં વરસાદ ચાલુ રહેશે, પરંતુ તેનું જોર થોડુંક ઘટે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગ પ્રમાણે આવનારા 5 દિવસ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્ય પ્રકારનો વરસાદ થવાની પણ સંભાવના છે. આ ઉપરાંત હજી એકાદ બે દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈ સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતમાં 5 જુલાઈ સુધી ભારે વરસાદની સંભાવના છે. હાલ રાજ્યમાં ચોમાસાનો વરસાદ થઈ રહ્યો છે ત્યારે ગુજરાતમાં પણ સિસ્ટમ બનેલી છે, જેથી આવનારા દિવસોમાં પણ હજી રાજ્યમાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. હાલની સ્થિતિ પ્રમાણે વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી અને ભરૂચ જિલ્લામાં આવનારા 4થી 5 દિવસ સુધી ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે.
જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર તથા અમદાવાદના વિસ્તારોમાં આગામી 2થી 3 દિવસો સુધી સારા વરસાદની શક્યતાઓ છે. ઉપરાંત કોઈ સ્થળે ભારે વરસાદ પણ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. જ્યારે કચ્છમાં હાલ છૂટોછવાયો વરસાદ પડવાની પણ સંભાવના છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી 2થી 3 દિવસ સુધી વરસાદનું જોર ઘટશે અને ફરી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું જોર અને પ્રમાણ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે ઉત્તર અને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે અને 24% જેટલી વરસાદની ઘટ છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં 43% જેટલો વધારે વરસાદ નોંધાયો છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.